શ્રાવણ મહિનાની શીતળા સાતમ નિમિત્તે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓએ શીતળા માતાની પૂજા કરી અર્ચના કરી હતી. શ્રાવણ સુદ સાતમ એટલે શ્રાવણી સાતમે યાને કે શીતળા સાતમની વડોદરામાં શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવતી હતી. વહેલી સવારમાં શ્રદ્ધાળુઓએ શીતળા માતાજીનું પૂજન અર્ચન કર્યું હતું. જ્યારે વડોદરા શહેરમાં ખાસ કરીને મહિલાઓએ શ્રદ્ધાભેર શીતળા માતાની પૂજા કરી હતી. આ દિવસે લોકો પરંપરાગત રીતે રાંધણ છઠ તૈયાર કરેલ લીધેલ વાનગીઓ આરોગી હતી. શ્રાવણ સુદ સાતમના દિવસે વર્ષોની પરંપરા મુજબ શ્રાવણી સાતમ કે શીતળા સાતમ તરીકે શ્રદ્ધાભેર ઉજવણી થતી હોય છે. ત્યારે વડોદરા શહેરમાં તેની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં બનાવેલ શીતળા માતાની પ્રતિમામાંથી પૂજન કર્યું હતું. શીતળા માતાની કથા વાર્તા મુજબ રાંધણ છઠના દિવસે આયોગ્ય દિવસ જુદી જુદી વાનગી રસોઈ બનાવવા બાદ ગૃહિણીઓ ચૂલા કે ગેસને ઠંડા પાડી તેનું પૂજન કરે છે અને આ રસોઈ વાનગીને શીતળા સાતમને દિને આરોગતા હોય છે. એટલે ઠંડુ ખાવાની પરંપરાને અનુસરતા હોય છે. આ દિવસે શીતળા માતાજીનું પૂજા અર્ચના કરનાર તથા શ્રદ્ધાથી આ વ્રત કરનાર ઘરમાં ચામડીના દર્દ થતા નથી, રાહત મળતી હોય છે અથવા ખસ, ખરજવો, ચાંદા, છૂટના તથા શીતળા માતા જેવા નાના મોટા થતા દર્દોમાંથી મુક્તિ મળતી હોય છે તેવી શ્રદ્ધા સાથે પાવન પૂજન ઉજવણી થતી હોય છે. વડોદરા માંજલપુર ખાતે શીતળા માતાની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી જ મહિલાઓ શીતળા માતાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી.
શ્રાવણ સુદ સાતમ એટલે શીતળા સાતમ. આ દિવસે બહેનો છે તે શીતળા માતાની પૂજા કરે છે. આગલા દિવસે રાંધણ છઠના દિવસે ઠંડુ બનાવે છે અને ઠંડુ સાતમના દિવસે ઠંડુ જમે છે અને શીતળા માતાની પૂજા કરે છે. સાથે બળિયાદેવ મહારાજની પણ પૂજા કરે છે.
બેન, આમ ખાસ વિશેષતા શું છે? આ પૂજાનું મહત્વ શું છે?
એટલા માટે કે માતા શીતળા માતા બાળકોની રક્ષા કરે, પરિવારની રક્ષા કરે અને બળિયાદેવ મહારાજ રક્ષા કરે. એટલે શીતળા સાતમની સાથે સાથે બળિયાદેવ મહારાજની પણ પૂજા કરવામાં આવે છે.
શું નામ તમારું?
વંદનાબેન ખંભાતી.